દુનિયા શું જાણે ગાંડા તારી આ લાગણીને, છોડી દે ને ચિંતા બકા, કેમ રે મુંજાય છે? મન કર મોજ એમાં તમારું શું જાય છે? મન કર મોજ એમાં તમારું શું જાય છે? बहुत रास्ते मिलेंगे भटकने के लिए, बहुत रास्ते मिलेंगे भटकने के लिए, मंजिल एक ही है सिर्फ पाने के लिए. હાલો, ફરીથી તમને યાદ દેવડાવી દઉં, હું તમારો Vagh Sir. આપણે સાયન્સ એક્ઝામ ઓરિએન્ટેડ સિરીઝ જે શરૂ કરી છે એનો આજે બીજો Topic, એટલે એનું નામ છે હેવ. શું છે? તો કે હેવ. ચાલો બાળકો, હેવ એટલે શું? તો કે હેવ એટલે પાસે નામનો શબ્દ. માની લ્યો કે તમારી સામે પાસે નામનો શબ્દ આવે એટલે સમજી લેવાનું કે ગ્રામરનું have chapter. જેમ કે મારી પાસે તો કે હેવ, તેઓ પાસે તો કે હેવ, ફલાણા પાસે તો કે હેવ, તમારી પાસે તો કે have. Have એટલે હેવ. ચાલો જોઈએ તો કે ભાઈ હેવની અંદર કાં તો બાળકો હોય હેવ વર્તમાન કાળ, કાં તો હોય હેવ ભૂતકાળ અને કાં તો હોય હેવ ભવિષ્યકાળ. ઓકે, તો કે ભાઈ હેવ વર્તમાન, ભૂતકાળ અને ભવિષ્યકાળ કોને કહેવાય? તો કે જો વાક્યની અંદર પાસે નામનો શબ્દ હોય પ્લસ ઈ જ વાક્યનો છેલ્લો શબ્દ છે, છો, છું કે છીએ હોય તો સમજી લેવું એને હેવ વર્તમાન કાળ કહેવાય. એવી જ રીતે બાળકો વાક્યની અંદર બેટા પાસે નામનો શબ્દ હોય પ્લસ ઈ જ વાક્યનો છેલ્લો શબ્દ તા, તી, તો કે તું હોય તો સમજી લેવું કે એને કહેવાય હેવ ભૂતકાળ. એવી જ રીતે છોકરાઓ વાક્યની અંદર બેટા પાસે નામનો શબ્દ હોય પ્લસ ઈ જ વાક્યનો છેલ્લો શબ્દ સે, સો, સુ કે સીએ હોય તો સમજવું કે એને કહેવાય હેવ ભવિષ્યકાળ. ચલો તમને ખબર પડી કેમ? કારણ કે ગુજરાતીમાં જેમ કે મારી પાસે સ્વેટર છે, વાક્યની અંદર પાસે નામનો શબ્દ પ્લસ સ્વેટર અને છેલ્લો શબ્દ છે, એનો મતલબ એમ કે આખું વાક્ય છે હેવ વર્તમાન કાળ. હવે આ ગુજરાતીની ઓળખ, અંગ્રેજી કેમ ખબર પડે? ચાલો જોઈએ. તો કે ભાઈ હેવ વર્તમાન કાળના અંગ્રેજીના બે રૂપ છે, એકનું નામ છે હેવ અને બીજાનું નામ છે હેઝ. Have કોની જોડે આવે? તો કે આઈ, વી, યુ અને ધે.
હેઝ કોની જોડે આવે? તો કે હી, શી, ઇટ અને નામ. ઓકે, એવી જ રીતે બેટા હેવ ભૂતકાળનું અંગ્રેજીનું એક રૂપ છે, એનું નામ છે હેડ. ક્યારે આવે? તો કે બધે. બધેનો મતલબ વાક્ય એક વચન હોય તો બી ભલે અને બહુવચન હોય તો બી ભલે. એવી જ રીતે છોકરાઓ, હેવ ભવિષ્યકાળનું અંગ્રેજીનું એક રૂપ જેનું નામ will have. ક્યારે આવે? તો કે બધે. બધેનો મતલબ શું? તો કે વાક્ય એક વચન હોય તો બી ભલે અને બહુવચન હોય તો બી ભલે. ચાલો ભાઈ, ખબર પડી મારા વાલીડાવ? હા કે ના? હા મોજડી હા. હાલો જોઈએ, આ ગુજરાતી છે, જોજો. હવે અંગ્રેજી તમારી સામે કોઈ વાક્ય કેમ આવે તો સમજીએ. યાદ રાખવું છોકરાઓ, અંગ્રેજીના બે જ નિયમ છે. સૌથી પહેલા કોઈ પણ વાક્ય તમારી સામે બેટા આવે તો સૌથી પહેલા ઈ વાક્યને ચેપ્ટર ઓળખો, એટલે કે ઈ વાક્યને ઓળખો. બીજો પોઈન્ટ, ઈ વાક્ય ઓળખાયા ગયા પછી પેલા પેલો શબ્દ અને પછી પાછળથી. તો કે ભાઈ અંગ્રેજી કેમ કરવાનું? તો કે પેલા પેલો શબ્દ પછી પાછળથી. ફોર એક્ઝામ્પલ સમજો, મારી પાસે પેન છે. ચલો ભાઈ, સૌથી પહેલા શું કરવાનું? તો કે ચેપ્ટર ઓળખવાનું. આપેલ વાક્યની અંદર છોકરાઓ પાસે નામનો શબ્દ છે? તો કે હા. જો વાક્યની અંદર પાસે નામનો શબ્દ હોય તો ગ્રામરનું કયું ચેપ્ટર? તો કે have. Have ની અંદર કાં તો વર્તમાન કાળ, કાં તો ભૂતકાળ અને કાં તો ભવિષ્યકાળ. ઓકે, વાક્યનો છેલ્લો શબ્દ છે, એનો મતલબ પાસે નામનો શબ્દ પ્લસ છે, એને કહેવાય હેવ વર્તમાન કાળ. હેવ વર્તમાન કાળના અંગ્રેજીના કેટલા રૂપ? તો કે બે. ક્યાં ક્યાં? તો કે હેવ અને હેઝ. ચલો ભાઈ, હેવ કોની જોડે આવે? તો કે I, we, you, they. Has કોની જોડે આવે? તો કે હી, શી, ઇટ, નામ. અંગ્રેજીનો બીજો નિયમ, ચેપ્ટર ઓળખી લીધા પછી અંગ્રેજી કેમ કરાય? તો કે પેલા પેલો શબ્દ પછી પાછળથી. ફરીથી અંગ્રેજી કેમ કરાય? પેલા પેલો શબ્દ પછી પાછળ. પેલો શબ્દ કોણ છે? તો કે મારી. મારી એટલે હું, હુંનું ઇંગ્લિશ આઈ. પાછળ ગયા છે મળ્યું, છે નું અંગ્રેજી કાં તો હેવ કાં તો હેઝ. વાક્યનો પેલો શબ્દ આઈ છે માટે આવશે હેવ. ત્યાંથી થોડાક આગળ આવ્યા, પેન મળ્યું, પેનને ઇંગ્લિશમાં કહેવાય અ પેન. થોડાક આગળ આવ્યા, પાસે મળ્યું, એનું અંગ્રેજી કાંઈ નહીં થાય. કેમ? સાહેબે તમને પહેલા જ કહી દીધું ભાઈ, વાઘ સાહેબે, કે પાસે નામનો શબ્દ એટલે હેવ. તો એ બાળકો તમારે ચેપ્ટરને ઓળખવા માટે છે. વાક્ય પૂરું, છેલ્લે ફૂલ સ્ટોપ. કેમ વચાય? તો કે I have a pen. Okay, એક એક્ઝામ્પલ તમને ભૂતકાળનું આપું અને એક ભવિષ્યનું આપું. જેમ કે તેઓ પાસે ચોપડીઓ હતી. ઓકે, ચલો ભાઈ, સૌથી પહેલા શું કરવાનું? તો કે ચેપ્ટર ઓળખવાનું. ગ્રામરનું કાં તો ટુ બી હોય, કાં તો હેવ હોય. ગયા લેક્ચરમાં આપણે ટુ બી જોયું હતું, અત્યારે હેવ જોશું. ચાલો જુઓ જઈએ, વાક્યની અંદર બેટા પાસે નામનો શબ્દ? તો કે હા, જો વાક્યની અંદર પાસે નામનો શબ્દ હોય તો એને કહેવાય have. Have ની અંદર કાં તો વર્તમાન કાળ, કાં તો ભૂતકાળ અને કાં તો ભવિષ્યકાળ. જુઓ જઈએ, વાક્યનો છેલ્લો શબ્દ શું છે? તો કે તા, તી, તો, તુ. એટલે આને કહેવાય હેવ ભૂતકાળ. હેવ ભૂતકાળના અંગ્રેજીના કેટલા રૂપ? તો કે એક. કયું છે? તો કે હેડ. ક્યારે આવે ભાઈ? તો કે બધે. બધેનો મતલબ શું? તો કે વાક્ય એક વચન હોય તો બી ભલે અને બહુવચન હોય તો બી ભલે. ઓકે, ચાલો, કોઈ પણ વાક્ય તમારી સામે દીકરાઓ આવે એનું અંગ્રેજી કેમ કરાય? આ બીજો રૂલ્સ ખાસ મગજમાં નાખી લો. પેલા પેલો શબ્દ અને પછી પાછળથી. પેલો શબ્દ કોણ? તો કે તેઓ. તેઓને ઇંગ્લિશમાં શું કહેવાય? તો કે they. They no spelling THEY. ચલો પાછળ જાઓ, કોણ મળ્યું? તો કે હતી. હતીને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે હેડ. થોડાક આગળ આવો, કોણ મળી? તો કે ચોપડી. ચોપડીને અંગ્રેજીમાં શું કહેવાય? તો કે બુક. શબ્દ બહુવચન છે, માટે શું લાગશે? તો કે એસ. થોડાક આગળ આવો, કોણ મળ્યું? પાસે. પાસેનું અંગ્રેજી થશે તો કે નહીં. કેમ? તમને ખબર છે કે ચેપ્ટર ઓળખવા માટે. ઓકે, ચાલો ભાઈ, જોઈ લ્યો એક વખત, ખબર પડી? સેમ એવી જ રીતે ભવિષ્યકાળ છે, કાંઈ નહીં, છેલ્લે હશે આવે. જેમ કે ભાઈ VAGHSIR પાસે મફલર હશે, આવ્યું કે નહીં હશે? તો એમ એનું એવી તમારે જ કહેવાનું છે. ચાલો કયો જો કોમેન્ટમાં મને. અને ફરીથી એક વખત યાદ દેવડાવી દઉં મારા બાળકો, જો તમને આ લેક્ચર ગમે, મજા આવે તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. ચલો ભાઈ, VAGHSIR તરફથી બધા બાળકોના ક્રાંતિકારી જય ભારત. Thank you.